નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે આવનારો મહિનો એટલે કે મે મહિનો મેષ, વૃષભ અને મિથુન રાશિ માટે કેવો રહેવાનો છે. ચલો જાણીએ. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિની. આ મહિનો સામાન્ય રીતે તમને મિશ્ર પરિણામો આપી શકે છે. આ મહિને સૂર્યનું ગોચર તમારા પહેલા અને બીજા ઘરમાં રહેશે. સૂર્યના આ બંને ગોચરને શુભ ગણવામાં આવશે નહીં, પરંતુ મહિનાના પહેલા ભાગમાં સૂર્ય તેના ઉચ્ચતમ સ્થાનમાં રહેશે, તેથી સૂર્ય થોડા સારા પરિણામો આપી શકે છે. મંગળનું ગોચર આખા મહિના દરમિયાન નીચ સ્થિતિમાં રહેશે અને તેથી તે અનુકૂળ પરિણામો આપી શકશે નહીં. મહિનાના મોટાભાગના સમયગાળામાં બુધનું ગોચર નબળું પરિણામ આપતું જણાય છે. 23 મે પછી બુધ ગ્રહ સારા પરિણામ આપી શકે છે. મહિનાના પહેલા ભાગમાં ગુરુ ગ્રહનું ગોચર સંપૂર્ણપણે અનુકૂળ રહેશે, જ્યારે પછીથી તે સરેરાશ કરતાં થોડું સારું પરિણામ આપી શકે છે. એટલે કે ગુરુનું ગોચર આ મહિને સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું જણાય છે. કાર્યસ્થળની વાત કરીએ તો તમારા કારકિર્દીનો સ્વામી આ મહિને પણ પાછલા મહિનાઓની જેમ 12મા ભાવમાં રહેશે. શનિની આ સ્થિતિ સામાન્ય રીતે સારી માનવામાં આવતી નથી. જો કે શનિ એવા લોકોને ક્યારેય સારા પરિણામો આપી શકે છે જેઓ તેમના જન્મસ્થળથી દૂર કામ કરે છે. વિદેશમાં કામ કરતા લોકોને પણ સારા પરિણામો મળી શકે છે, પરંતુ સામાન્ય રીતે આ મહિને શનિ ગુરુના નક્ષત્રમાં રહેશે, તેથી કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામો પણ મળી શકે છે. જે લોકોનું કામ મુસાફરી સાથે સંબંધિત છે અથવા દોડવા સાથે સંબંધિત છે, આવા લોકો તુલનાત્મક રીતે સારા પરિણામો મેળવી શકે છે. આ મહિને વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને સરેરાશ પરિણામ મળી રહ્યું હોય તેવું લાગે છે. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો નાણાકીય બાબતોમાં આ મહિને તમારા લાભ ઘરનો સ્વામી શનિ 12મા ભાવમાં છે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિસ્થિતિ નથી. સંપત્તિના કારક ગુરુની સ્થિતિ નાણાકીય તકલીફો આવવા દેશે નહીં. એનો અર્થ એ છે કે ખર્ચ ચાલુ રહે તો પણ પૈસાની કોઈ મોટી સમસ્યા નહીં હોય. આ રીતે આ મહિને એટલે કે 2025ના મે મહિનામાં તમે નાણાકીય બાબતોમાં સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ સારા પરિણામો મેળવી શકશો. ભલે નવી આવકમાં વૃદ્ધિની શક્યતા ખૂબ પ્રબળ ન હોય અથવા તમે આ મહિને ઓછી બચત કરી શકશો, છતાં પણ તમને નાણાકીય બાબતોમાં કોઈ સમસ્યાઓનો અનુભવ થશે નહીં. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો મે મહિનો તમને થોડા નબળા પરિણામો આપી શકે છે. તમારા લગ્ન કે રાશિનો સ્વામી મંગળ આ મહિના દરમિયાન નીચ સ્થિતિમાં રહેશે, જેના કારણે સ્વાસ્થ્યમાં થોડી નબળાઈ આવી શકે છે. ખાસ કરીને બદલાતા હવામાનને કારણે તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર-ચઢાવ આવી શકે છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. આ મહિનો તમારા માટે સામાન્ય રીતે વધુ સારા પરિણામો આપતો જણાય છે, અથવા તમે એમ કહી શકો કે મે મહિનો તમારા માટે ખૂબ અનુકૂળ રહી શકે છે. તમારા લગ્ન કે રાશિનો શાસક ગ્રહ શુક્ર આખા મહિના દરમિયાન તમારા નફા ગૃહમાં ઉચ્ચ સ્થિતિમાં રહેશે.
સામાન્ય રીતે આને અનુકૂળ પરિસ્થિતિ કહેવામાં આવશે. મહિનાના પહેલા ભાગમાં સૂર્યનું ગોચર બારમા ભાવમાં તેની ઉચ્ચ સ્થિતિમાં રહેશે. જો કે બારમા ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ ઉચ્ચ સ્થિતિમાં હોવાથી સૂર્ય કેટલાક કિસ્સાઓમાં સારા પરિણામ પણ આપી શકે છે. મહિનાના બીજા ભાગમાં સૂર્ય પ્રથમ ઘરમાં રહેશે, તેથી તેઓ સુસંગતતા પૂરી પાડી શકશે નહીં. રાહુ ગુરુ નક્ષત્રમાં તમારા લાભ ગૃહમાં રહેશે. સામાન્ય રીતે આને અનુકૂળ પરિસ્થિતિ કહેવામાં આવશે. કેતુ પાંચમા ઘરમાં સૂર્યના નક્ષત્રમાં રહેશે, તેથી કેતુ પાસેથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ. આ મહિને મોટાભાગના ગ્રહો તમારા પક્ષમાં રહેશે. આ મહિને તમે સરેરાશ કરતાં વધુ સારા પરિણામો મેળવી શકો છો. નાણાકીય બાબતોની વાત કરીએ તો આ મહિને તમારા લાભ ઘરનો સ્વામી ગુરુ મહિનાના પહેલા ભાગમાં પ્રથમ ઘરમાં અને બીજા ભાગમાં બીજા ઘરમાં રહેશે. તે જ સમયે તેઓ મંગળ ગ્રહના નક્ષત્રમાં રહેશે. મંગળનું સ્થાન સારું હોવા છતાં તે નીચ સ્થિતિમાં હોવાથી અને બારમા ઘરનો સ્વામી હોવાથી નફામાં થોડો ઘટાડો થઈ શકે છે. એટલે કે તમારા કાર્યો અનુસાર તમને લાભ મળવાની શક્યતા છે, પરંતુ કેટલાક પૈસા એટલે કે લાભોમાં આર્થિક ઘટાડો પણ જોવા મળી શકે છે. કોઈ કામ માટે તમને મળવાપાત્ર પૈસામાં થોડો ઘટાડો થઈ શકે છે. શુક્ર, શનિ, રાહુ નફા ગૃહમાં ગોચર કરી રહ્યા છે. વિવિધ માધ્યમો દ્વારા તમને લાભ આપવા માંગે છે. એટલે કે જો તમારું કામ એવું હશે કે જ્યાં તમને એક કરતાં વધુ માધ્યમો દ્વારા નફો કમાઈ શકો છો, તો આ મહિને તમે વિવિધ માધ્યમો દ્વારા પણ નફો કમાઈ શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો મે મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. જો કે હવામાનમાં ફેરફારની થોડી અસર થઈ શકે છે. તમારા લગ્ન કે રાશિનો સ્વામી નફા ઘરમાં ઉચ્ચ સ્થિતિમાં રહેશે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ મુજબ મે મહિનો સામાન્ય રીતે તમને સરેરાશ સ્તરના પરિણામો આપી શકે છે. કેટલાક કિસ્સાઓમાં પરિણામો સરેરાશ કરતાં નબળા પણ હોઈ શકે છે. તમારી લગ્ન કે રાશિનો સ્વામી ગ્રહ બુધ આ મહિને બે વાર પોતાનું સ્થાન બદલશે, પરંતુ મોટાભાગે તમે અનુકૂળ પરિસ્થિતિમાં રહેશો. તેથી તમને બુધ ગ્રહનો ઘણો સહયોગ મળશે, જેના કારણે તમે વિવિધ ક્ષેત્રોમાં સંતોષકારક પરિણામો મેળવી શકશો. મહિનાના પહેલા ભાગમાં સૂર્યનું ગોચર અનુકૂળ હોઈ શકે છે, જ્યારે બીજા ભાગમાં તે નબળું પણ હોઈ શકે છે. કારકિર્દીની વાત કરીએ તો આ મહિને તેની સ્થિતિ બદલવા જઈ રહ્યો છે ગુરુ. મહિનાના પહેલા ભાગમાં ગુરુ બારમા ભાવમાં રહેશે, જ્યારે મહિનાના બીજા ભાગમાં ગુરુ તમારા પહેલા ભાવમાં રહેશે. ભલે ગુરુની આ બંને સ્થિતિઓ સારી માનવામાં આવતી નથી, પરંતુ જો સરખામણી કરવામાં આવે તો મહિનાના બીજા ભાગમાં ગુરુની સ્થિતિ વધુ સારી કહેવાય. મહિનાના પહેલા ભાગમાં સૂર્યની સ્થિતિ વધુ અનુકૂળ રહેશે. આ કારણોસર લગભગ આખો મહિનો કામ સંબંધિત બાબતોમાં મિશ્ર પરિણામો આપતો જણાય છે, પરંતુ તુલનાત્મક રીતે ગુરુ ગ્રહની સારી સ્થિતિને કારણે મહિનાનો બીજો ભાગ વધુ સારા પરિણામો આપી શકે છે. આ સમયગાળો તમને નવી શક્યતાઓ આપી શકે છે. આવી સ્થિતિમાં તમે આ મહિને કામ સંબંધિત બાબતોમાં તમારી મહેનત અનુસાર ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો મેળવી શકશો.
નાણાકીય બાબતોની વાત કરીએ તો આ મહિને તમારા નફા ઘરનો સ્વામી મંગળ ધન ઘરમાં રહેશે. નફા ઘરના સ્વામી માટે સંપત્તિ ઘર જવું સારું માનવામાં આવે છે. ખાસ કરીને નાણાકીય બાબતો માટે આ સ્થિતિ અનુકૂળ હોવાનું કહેવાય છે, પરંતુ મંગળ નીચ સ્થિતિમાં હોવાથી તે નબળી સ્થિતિ છે. આવી સ્થિતિમાં આપણે મંગળ ગ્રહથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. એટલે કે નફાના દ્રષ્ટિકોણથી તમારું લાભેશ સરેરાશ સ્તરના પરિણામો આપી રહ્યું હોય તેવું લાગે છે. મહિનાના પહેલા ભાગમાં ઉચ્ચ સૂર્ય લાભ ઘરમાં રહેશે, જે તમને લાભ મેળવવામાં મદદ કરી શકે છે. જ્યારે 7 મેથી 23 મે સુધી બુધ લાભ ઘરમાં ગોચર કરશે. આ પણ તમને મોટો લાભ અપાવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કહીએ તો મે મહિનો તમને મિશ્ર પરિણામો આપતો જણાય છે. તમારા લગ્ન અથવા રાશિનો સ્વામી મહિનાની શરૂઆતથી 7 મે સુધી નીચ સ્થિતિમાં રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં થોડો વધારો અને ઘટાડો થઈ શકે છે, પરંતુ 7 મેથી 23 મેની વચ્ચે બુધની અનુકૂળ સ્થિતિ સારા સ્વાસ્થ્યને જાળવવામાં મદદરૂપ થશે.